Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ અને આપણો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. તો ચાલો, સૌથી પહેલાં આપણે કિચનમાં બધાને મળવી. તો આપણે આજનો વ્લોગ તો કિચનમાંથી જ સ્ટાર્ટ થઈ ગયો છે. તો ચાલો, <clears throat> પહોંચી ગયા છે કિચનમાં. તો જો, સવારની ચા બને છે અને આ બાજુ આપણું બદામવાળું દૂધ રેડી થઈ ગયું છે. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું ચાલે છે સવાર સવારમાં?
આ તમારું હાલે જ છે, દૂધ ને ચા ને એવું કરી નાખું.
તો આ બાજુ જો આપણું દૂધ અને દૂધ તો ગરમ થઈ ગયું છે, તો આપણે દૂધ પીવું અને ચા. દૂધ એટલે પીવું કે હવે આપણે થોડું થોડું વર્કઆઉટ કરવાનું ચાલુ કર્યું છે સવારમાં. તો બે દિવસથી કોને ખબર વાતાવરણ ચેન્જ થયું હોય કે શું થયું હોય કંઈ ખબર નથી પડતી. મને આમ મુંજારા જેવું થાય ને આમ ગરમી એટલી આમ અંદરથી થતી હોય ને એવું લાગે છે. તો કાલે તો થોડુંક વોમિટ ને એવું થઈ ગયું હતું, એટલે કાલ બહુ એટલી બધી મજા નહોતી. પણ મેં તમને આખા બ્લોગમાં કીધું નહીં હોય, કદાચ સાંજે કીધું છે, કારણ કે સાંજે વધારે ઓલું થઈ ગયું હતું એવું લાગ્યું હતું. તો ચાલો, હવે આપણી જો આ બાજુ દૂધ તો રેડી થઈ ગયું છે ને બીજું બોલો, આજે શું ચાલે છે?
આજે કામ થોડું છે તો એ તમે ફ્રી હો તો આજે બે વસ્તુ કરી આવી.
શું કામ છે?
દવાખાને જવાનું છે, ઓલા પણ નથી જવાનું સહી કરવા.
હા, આજ આ સહી કરવા જવાનું છે. અને આ તો પાંચમા મહિનાના પેલા ચોથા મહિને ધનુરનું એક ઇન્જેક્શન દેવાનું હોય ને પાંચમા મહિને દેવાનું હોય, તો ઇન્જેક્શન મારે દેવા જવાનું છે. તો આપણે સવારમાં જવું છે, સાંજે જવું છે?
એ સાંજે જાવ, અત્યારે ઓલા પણ નથી જવાનું સહી કરવા.
સહી કરવા તો હું પાછળ પૂછતા હોય ત્યાં હોય ને તો આપણે ઓલા પણ આગું જવું નહીં.
હા, તો એ એક પૂરું થઈ જાય ને, પપ્પાએ પ્રૂફ બધા તૈયાર કર્યા છે તો.
હા, તો એવું બધું છે. તો થોડુંક સરકારી કામકાજ છે અને હોસ્પિટલનું કામ છે, ત્યાં જવાનું છે. અને આ બાજુ જુઓ, પપ્પા સવાર સવારમાં મોસંબી લાવ્યા છે. અને હવે ઉનાળાની મોસંબી કેવી આવે છે? સારી આવે છે કે નથી આવતી?
આજ પપ્પા લાવ્યા છે, રસ કાઢી પછી ખબર પડે, જોતા મોટી લાગે છે.
એવું છે. તો જોતા શું લાગે?
મોટી છે, એમાં રસ નીકળે કે ન નીકળે એમ.
એટલે સારી હોય એમ.
હા,
અને ચાલો, તો થોડુંક પેલા નાસ્તો કરતા પેલા કાલની કોમેન્ટની વાત કરી લઈ. તો કાલે એક એવી કોમેન્ટ આવી હતી કે તમે બધા મરી મસાલા લ્યો છો તે દળાવો છો કે નહીં? તો અમે બધા મરી મસાલા લઈએ છીએ, દળાવતા નથી. તો આપણે ક્યાંથી લઈએ છીએ?
બધી અલગ અલગ લીધી છે. ચટણી કમ્પ્લીટ થઈને આવી છે દળાવી, અને હળદર આપણે હજી લેવાની છે, અને જીરું ધાણા ને એવું આપણે મામા ત્યાંથી આવ્યું છે, તો એ જ આપણે દળાવવાનું બાકી છે.
હા, હમ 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 હમ
એટલે એક ખાલી જીરું જ આપણે દળાવવાનું હોય, બાકી તો બધું રે આમ તૈયાર જ લઈ લેવી છે.
હમ એટલે આમ એ લોકોએ પોતાના ઘરે જ બધું ઉગેલું હોય એટલે એ લોકો દળાવીને જ વેચતા હોય છે. એટલે અમે એ લોકો પાસેથી લઈ લઈએ છીએ કે આપણા મામાની ત્યાં વેચવા આવી હોય કે એવું બધું. અને હું
રાઈ ને ઈ હોય ઈ હજી હમી કરવાની બાકી છે. ઈ બધું આપણે ગામડેથી કોક ને કોક રિલેટિવ હોય ત્યાંથી મગાવતા હોય એમ.
હમ હા, એટલે અમે ગામડેથી જ મગાવી લઈએ છીએ, કોઈક સંબંધીમાં વેચતા હોય ને એની પાસે. અમે દુકાનેથી કે એમ કાંઈ લેતા નથી. એટલે એક એક સવાલ થઈ ગયો. બીજો એક કોમેન્ટ એવી આવી હતી કે મમ્મી જે ઓશિકા બનાવે છે એ બધાને બહુ ગમ્યા, કે ભરતકામ સરસ છે મમ્મીનું. તો મમ્મી તો અત્યારે છે નહીં, મમ્મી કદાચ ઉપર ગયા છે, એને આવત તો એને આપણે કહેત, કારણ કે મમ્મીને ભરત ભરવાનો શોખ પહેલેથી એટલો, એટલે એને ભરત કામ તો સારું છે. બીજી બે કોમેન્ટ એવી આવી હતી કે બધાની કોમેન્ટ આવી હતી કે સોનલની તબિયત કેવી છે? તો તબિયત કેવી છે?
હમ, સારું છે, કઈ વાંધો નથી હજી.
સોનલને કાંઈ એટલો બધો હજી વાંધો આવ્યો નથી, હા સારું જ રહી છે, ઠેઠ લગી કાંઈ વાંધો ન આવે.
હા, અત્યાર સુધી કઈ નથી આવ્યું. હવે ભગવાન દયા ઠેઠ લગીને કઈ નહીં થાય તો આ આમને ને આમને હરતા ફરતા રેવી.
હા તો ચાલો હવે આ બાજુ આપણી ચા ઉકળી ગઈ છે ને ચા નાસ્તો કરી લઈને પછી એકાદી કોમેન્ટ બાકી રહી ગઈ છે તો એનો જવાબ પણ આપી દેવું. હવે થાય છે એવું કે કોમેન્ટનો જવાબ આપી તો તમે આ રીતના જ જો કોમેન્ટ કરતા રહ્યો ને તો અમને વિડીયો બનાવવાની મજા આવે ને તમારા સવાલોના જવાબ અમે આપતા રહી. તો બને એટલું વધુના વધુ કોમેન્ટ કરજો. તો હવે હું નાસ્તો ગયા છે બપોરના એક અને અમે લોકો જમવા આવી ગયા છે ને થયું એવું કે આપણે જે સરકારી કામ કરવા ગયા હતા એ બે ત્રણ દી પછી થાય, તો હવે જોઈએ છે બે ત્રણ દી પછી થાય છે કે નહીં. તો આ બાજુ જો બધા લોકો જમવા બેસી ગયા છે, તો ચાલો આપણે જમવા બેસી જઈએ. તો જમવામાં શું બનાવવું છે તો આપને કાંઈ ખબર હતી નહીં. તો જમવામાં ફુલાવરનું શાક, દહીં અને રોટલી અને દાળ ભાત એટલું બનાવેલું છે. તો ચાલો ફટાફટ જમીને પાછું કામ ઉપર જવાનું છે. તો ચાલો બધા સાંજના છ અને જો ઘરે આવી ગયા છે ને આ બાજુ જો લસણ ફોલવાનું કામ ચાલુ થઈ ગયું છે. શું બનાવવાનું છે તો લસણ ફોલશો?
કાલનો છે આ.
હા કાલ જમવાનું છે એટલે તો એટલા લસણ થઈ રહે
કાલ ઈ તો થોડુંક લીલું ન આવે છે, લીલું આવે છે ને, હા ઈ નાખશું.
એવું છે. તો હાલો હવે આપણે દવાખાને જવાનું છે તો તૈયાર થઈ જાવ.
હા
ધનુરનું ઇન્જેક્શન દેવાના. આ બાજુ આપણી ચા બને છે એટલે નાસ્તો કરીને આપણે દવાખાને જાવું. તો જો આ બાજુ આપણી ચા ઉકળી ગઈ છે ને મમ્મી તમારી બહુ કોમેન્ટો આવી હતી કે મમ્મી ઓશીકું બહુ સારું, ઓલા ભરતકામ બહુ સારું કરે છે એમ.
હમ. શું કરે? હા, ભરત તો ભરત તો આવડે જ છે આપણને.
તો હવે હા તો હવે ધૂળેટી આવે છે તો ધૂળેટીનું એકાદું ગીત ગાઈ નાખો. હાલો ક્યાંથી ગાવાનું છે?
હા, તે ગોતશું. હવે આજ તો જ મારે શાક લેવા જાવ.
આજ શાક લેવા જવાનું છે એટલે આજ નહીં મેળાવે, કાલ મહેમાન છે એટલે કાલ નહીં મેળાવે, પમદી રવિવાર છે એટલે અમે નહીં હોય એટલે નહીં મેળાવે, હવે સીધું સોમવારે આવશે.
હવે ઉતારણી પેલા ગાઈ દેવું.
ત્યાં મને એમ છે ધૂળેટી આવી જાય મમ્મી, એવું છે.
ના, ધૂળેટી પેલા ગાઈ દેવું એમ. હા, હજી તો આવતા રવિવારે છે ને, આવે ઈ ને ઓલા રવિવારે.
હા આવતા રવિવારે છે એટલે સોમવાર આજુબાજુ આપણે જોવું.
હા,
તો કાલે એવું છે કે કાલે બહુ બધા મહેમાનોને જમવાનું છે એટલે મમ્મી હમણાં ચા બનાવીને માર્કેટમાં શાકભાજી લેવા જાય. કેટલા જણાને જમવાનું છે મમ્મી?
ચાલીસ જણા છે લગ્નના રોટલા વાળા.
ચાલીસ જણા છે લગ્નના રોટલાવાળા. તો અત્યારે શાકભાજી લેવા જવાનું તમારે, તો હજી લાવવા નહોતા તો લાવવાનું બાકી છે.
હા હા, બાકી છે.
તો જો મમ્મી જાય છે માર્કેટમાં શાક લેવા, તો આપણે જોવું હું માર્કેટમાં શાક લઈને આવે, મમ્મી શાક લઈને આવે ત્યાં ખાલી રીંગણા બટાકાનું કરવાનું છે.
કાંઈ નથી લાવવાનું, રીંગણા બટાકાનું કરવાનું છે. હા, બીજું કાંઈ નથી કરવાનું.
મેં જ કીધું બીજું કાંઈક કરવાનું.
ગરમીનું હું બીજું કાંઈ કરે હવે,
હા ગરમીનું ઊંધિયું ને એવું કરવાનું હોય તો ઝાઝુ બધું લાવવાનું હોય.
એવું કાંઈ નથી કરવાનું.
રીંગણા બટાકાના શાકમાં તો એટલું બધું શાક કાંઈ લાવવાનું ન હોય. રીંગણા ને બટાકા ખાલી બે જ લાવવાનું, બીજો થોડો ઘણો મરી મસાલો લીલું લસણ ને એવું લાવવાનું હોય. તો મમ્મી માર્કેટમાંથી આવશે ત્યાં આપણે દવાખાનામાંથી દવાખાનેથી તો અમે લોકો આવી ગયા છીએ, પણ સોનલ ગઈ છે અત્યારે દૂધ લેવા અને મમ્મી માર્કેટમાંથી આવી ગયા છે. તો જો મમ્મી કેટલું બધું શાક લઈને આવ્યા છે તમને બતાવી દઉં. તો જો આ બાજુ મમ્મી તરબૂચ, રીંગણા, બટેકા, વટાણા, મરચાં, લીંબુ, કેરી, કોબી, ટમેટા, મેથી બધું લઈને આવ્યા છે ને. અને અત્યારે મમ્મી ધાબા ઉપર ધાબુ સાફ કરવા ગયા છે, તો આપણે નીચે આવશે ત્યારે મળશું. આ બાજુ જો દૂધ લઈને આવી ગઈ, દૂધ લેવા ગઈ હતી ને ગાંઠિયા લેવા ગઈ હતી.
દહીં
શું બનાવવાનું છે?
ગાંઠિયાનું શાક,
ગાંઠિયાના શાક ને રોટલા, તાંજળિયાની ભાજી.
તાંજોડિયાની ભાજી.
ને આ બાજુ જો તાંજળિયાની ભાજી રાતના મેનુમાં બનાવવાની છે, એટલે પલાળીને સાફ કરી નાખી છે. અને આ બાજુ રાધિકા દૂધ ગરમ કરે છે. તો કાલે મહેમાન છે એટલે કાલે રજા છે કે જવાનું છે?
અમારે શનિ રવિ રજા જ આવે.
શનિ રવિ રજા આવે, તમારે સારું રજા તો આવે.
તમારે રોજ રજા છે કે દી સાત
હા, એટલે કાંઈ રજા નહીં, અમે વિડીયો ઉતારવી, અમારે રોજ અમારે ક્યાં રજા આવે? રોજ ને રોજ અમે મૂકવી નથી મૂકતા અમે રોજ ને રોજ વિડીયો,
ઈ બધું ઈ બધું ઈ બધું ઈ કઈ કહેવાય નહીં કે
રોજ વિડીયો મૂકો.
રોજ વિડીયો મૂકવાનો, એડિટ કરવાનું, પછી તોય આપણા સબસ્ક્રાઈબરો
ઈ કઈ કહેવાય નહીં.
અમારે અમારે ફિક્સ તો બેહવાની આઠ
જોવે.
એક જગ્યાએ બેહવાનું જ ન
વાગે, હું એક
આ
હોય.
જગ્યાએ બેહવાનું એમ.
એક જગ્યાએ નહીં બંધ, પછી સબસ્ક્રાઈબરો જોવે કે ન જોવે એ જોવાનું, કેટલા વ્યૂ આવ્યા, કોણ
હા ભાઈ,
હા ભાઈ,
કોમેન્ટ કરે છે એની કોમેન્ટ વાંચવાની.
બિચારા રાતે હુતા નથી ઉપાધિમાં, રાતે બિચારા હુતા નથી.
હે હા, રાતે હું સૂતો નથી.
પ્લીઝ જો જોવા છે ને સબસ્ક્રાઇબર, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સંદીપને નીંદર નથી આવતી, મારા સબસ્ક્રાઇબ કેમ વધતા નથી એમ.
હા, હું રાતે હું હા વધતા નથી. એટલી મહેનત કરવી, એટલું એડિટ કરવી, તોય તમે લોકો કાંઈ કોમેન્ટ કરતા નથી, હે ને?
એટલે જો તમે વિડીયો જોતા હોય ને તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
ના ના, એવું કાંઈ નથી. તમ તારે શેર ન કરે ને તો હાલશે, પણ લાઈક અને કોમેન્ટ તો કરજો.
લાઈક, સબસ્ક્રાઇબ કરે, હા, કોમેન્ટ કરે તો ખબર પડે આપણે ક્યાં વિડીયો બનાવવા એમ.
શેર ન કરો ને તો હા કોણ કોણ જોવે છે ને એમ. તો આ બાજુ જોવો, એટલે અમને લાગે કે અમારા વિડીયો કોક જોવે છે, કોમેન્ટ કરે ને તો ઓલું એમ થાય કે અમે ખાલી
સાચી વાત.
પતલા
બોલ્યા રાખવી ને બધું પાણીમાં જાય છે કે નહીં.
પતલા થઈ ગયા બિચારા ઉપાધિમાં.
હે, પતલા તો કાંઈ નથી છે, એસી કિલો વજન થઈ ગયો, અમુકનો દહ ઘટાડવાનો છે હજી, ઘણા ઘણા નહીં જોવે ને એટલે દહ કિલો ઘટી જાય.
તો વાંધો નહીં, તો વાંધો નહીં, તો હમણાં નો જોવે સારું ઘટી જાય ને.
હા, ઘટી જાય ને જીમમાં, જીમના પૈસા તો બસે, વિડીયોમાં ભલે નો આવે, હે ને?
હા,
તો ચાલો, આ બાજુ આપણું દૂધ ગરમ થઈ ગયું છે ને આજ ફૂલ કોમેડી થઈ ગઈ છે. તમારે ઉપરથી જ કોમેડી થઈ ગઈ છે. વારે વારે તમે લોકો અમને કાંઈક ને કાંઈક કહેતા હોય, આ વખતે અમારે તમને કાંઈક કહેવું પડે એવું થઈ ગયું છે.
બિચારા મજા બગડી ગઈ.
તો એવું બધું કાંઈ મનમાં નહીં લેતા, અમારે તો મજાક મસ્તી હાલ્યા જ રાખતી હોય. તો ચાલો હવે મમ્મીની નીચે આવે ત્યારે આપણે મળી. સાંજના વાગી ગયા છે આઠ અને બધા લોકો જમવા બેસી ગયા છે. તો જમવામાં શું બનાવ્યું છે બતાવી દઉં. એ પેલા જમવાનું બતાવો તો પેલા આપને થોડી કળતર જેવું આવી ગયું છે, કાલનું એવું લાગે છે, ગળામાં થોડુંક ઇન્ફેક્શન લાગી ગયું હોય ને એવું લાગે છે. મને એવું લાગે છે કે આજે સવારમાં જ વાતાવરણ ચેન્જ થયું, કે હમણાં અચાનક એકદમ ગરમી પડતી હતી ને પાછું થોડો ઠંડો પવન આવવા મળ્યો, એના હિસાબે આપણા ગળામાં ઇન્ફેક્શન લાગી ગઈ છે. તો આવું મને એકને નથી થયું એવું લાગે છે. ઘણા લોકો જ્યાં પણ જાય ત્યાં ઉધરસ ને એવું ખાતા જ હોય છે, એટલે એવું લાગે છે વાતાવરણમાં અચાનક પલટો હોવાથી બધાની તબિયત બગડી છે. અને જો આ બાજુ આપણો રોટલો થઈ ગયો છે રેડી.
હવે શું બનાવવાનું?
આપણે સાંજે રોટલાનું શાક, રોટલો અને દૂધ અને ગાંઠિયાનું શાક બે જ ખાવાનું છે. આ બાજુ જો અડધો રોટલો ખાવામાં, કેમ રોટલો રોટલો ને દૂધ ખાલી.
ને રોટલો હારો ભાખરી કરતા. હમ
તો જો આપણે રોજે રાતે હવે રોટલો ને દૂધ જ ખાઈશું, કારણ કે ભાખરી કરતા કારક કારક તમારે છે ને બાજરો પણ ખાવો જોઈએ.
એવું ના આવે કહેવાનું.
આ બાજુ પપ્પા બાજરો ખાતા નથી, મમ્મી બાજરો નથી ખાતા અને સોનલ કારક કારક ખાઈ લે છે. બાકી અમે બધા હવે રોજ બાજરો જ ખાવાનું ચાલુ કર્યો છે.
તો હા, અને કાલે જમવાનું છે એટલે કાલનો વ્લોગ જોયો, કાલ બધા લોકો આવવાના છે તો કાલ તમને મજા આવશે. તો ચાલો, આજનો વ્લોગ બહુ નાનો આવ્યો છે કારણ કે બહુ બધું કામ હતું, એ કામ પતાવ્યું અને એટલે આપણે કાંઈ વ્લોગિંગ ઉતારી શક્યા નથી. ને આ જો હું બોલું છું ને દાંત કાઢ્યા, કેમ દાંત કાઢશો?
મોટો હોય ને તો ક્યાંક મોટો છે, નાનો હોય કે નાનો થઈ ગયો એમ.
એટલું બધું અને એટલું બધું કામ હતું.
તો હતું જ ને, સરકારી કામ હતું આજ, એટલે વાર લાગી જાય.
ઘરે જ ના રસોડા.
તો એટલું બધું કામ હતું એટલે આપણે આજનો વ્લોગ બનાવી નથી શક્યા. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વિડીયો સાથે. જ્યાં સુધીની વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.